વિશ્વ મહિલા દિવસે આપણે એક એવી દીકરીની વાત કરીએ જે જન્મથી જ દિવ્યાંગ છે, પણ મનોબળ મજબૂત છે. દિવ્યાંગ હોવા છતાં વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને તેણે પોતાના ગામનું જ નહીં, છોટાઉદેપુરનું નામ પણ રોશન કર્યું છે. તો મળીએ આત્મનિર્ભર બનેલી તૃપ્તિ રાઠવાને.
સહન શક્તિની મૂરત અને શક્તિનો પર્યાય એટલે સ્ત્રી. સ્ત્રી એટલે જિંદગીના રંગમંચ પર કોઈ પણ રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું ઈશ્વરનું અદ્ભુત સર્જન. અને આજે આપણે એવા જ એક અદ્ભુત સર્જનની કરીશું વાત. છોટા ઉદેપુર તાલુકાના ખજુરિયા ગામની આ છે તૃપ્તિ રાઠવા, જે જન્મજાત દિવ્યાંગ હોવા છતાં સાહસ અને મનોબળથી ભરપૂર છે. આત્મનિર્ભર બનેલી તૃપ્તિ રાઠવા મહિલાઓને સંદેશ આપી રહી છે કે મહિલાઓ અબળા નહીં, સબળા છે, તે ધારે તે કરી શકે છે. સામાન્ય પરિવારની તૃપ્તિ રાઠવા જન્મથી જ બોલી કે સાંભળી શકતી નથી. તૃપ્તિએ ધોરણ બાર સુધીનો અભ્યાસ કર્યો છે. અભ્યાસની સાથે તેણે અનેક સાંસ્કૃતિક સ્પર્ધા, વિવિધ રમતોમાં સ્પર્ધામાં ભાગ લઈ સિદ્ધિ હાંસલ કરી છે. તૃપ્તિ પાસે ચાળીસથી વધુ પ્રમાણપત્ર છે. દરેક સ્પર્ધામાં જીત મેળવી તૃપ્તિએ પરિવારનું નામ રોશન કરી વતનનું ગૌરવ વધાર્યું છે.
પ્રાઉડ છે, અમને ગૌરવ થાય છે કે કોઈ મેસેજ મેસેજ મળવો જોઈએ બીજી સ્ત્રીઓને કે આ રીતના આ સ્ત્રી છે, તો બીજામને પણ આનો મેસેજ મળવો જોઈએ કે સ્વચ્છ સત્તા કોઈ પુરુષ જેવું કામ કરી શકે છે, આ તો બીજામને પણ કરવું જોઈએ. અને અમને આ આજના દિવસે આજના દિવસે મહિલા દિવસ છે, તો આનો અમને પ્રાઉડ ફીલ થાય છે.
તૃપ્તિ એ મારી નણંદ છે. તૃપ્તિ એ બેરી મૂંગી છે, પણ બધું બધું કામ કરે છે. તૃપ્તિને ખેતી કામ આવડે છે, ઘરનું કામ બધું, રસોઈનું કામ કરે છે ને બીજું બ્યુટી પાર્લરનું પણ રોજગાર રોજગારી કામ કરી શકે છે. ગામની છોકરીઓનું બધું કામ બ્યુટી પાર્લર કરાવે છે તો કરી તૈયાર કરી દે છે.
છોકરીને પણ.
તૃપ્તિ એ છોકરી છે, પણ છોકરા બરાબરનું કામ કરી શકે છે.
દિવ્યાંગ હોવા છતાં તૃપ્તિ ઘરના કામકાજની સાથોસાથ પરિવારને ખેતી કામમાં પણ મદદ કરે છે. એટલું જ નહીં, તૃપ્તિએ એક બ્યુટી પાર્લર પણ ખોલ્યું છે, જેના દ્વારા ગામની તમામ મહિલા અને યુવતીઓના સૌંદર્યને નિખારવાનું પણ સુંદર કામ તે કરે છે અને પરિવારને આર્થિક રીતે પણ મદદ કરે છે.
તૃપ્તિ બીજા નંબરની છે અને એ બહેરી મૂંગી છે, પણ ખબર નહીં પડતી કે ઘરનું કામ બધું કામ કરે છે અને એ પોતાનો પૈસો ટકો બચાવે છે અને આવકો પણ લાવે છે અને બાર ધોરણ સુધી ભણી છે અને સર્ટીઓ મેળવેલી છે અને ઘરનું કામ, ખેતી, ગમે એ કામ પૂરું કરી દે છે. બ્યુટી પાર્લરનું કામ કરે છે. તે ઘરમાં ગામમાં જે છોકરીઓ આવે એને તૈયાર કરે છે અને પૈસો મેળવે છે એની.
જીવનમાં આવતા ઉતાર ચઢાવને ક્યારેક સ્ત્રી સહન કરી શકતી નથી અને ના ભરવાના પગલાં ભરી લે છે, પરંતુ તૃપ્તિ તમામ મહિલાઓને સંઘર્ષનો સામનો કરી હિંમતભેર જીવન કેમ જીવવું તેનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડે છે. તૃપ્તિને મળીને એક વાત અહીં કહેવાનું મન થાય છે કે સાહસ, ધૈર્ય અને આત્મવિશ્વાસ સાથે તમારી સુષુપ્ત શક્તિને બહાર લાવી જીવનને જોશો તો જીવન માણવા લાયક તમને દેખાશે.
Gujarat First Chhotaudaipur ની ટીમ ખજુરિયા ગામે પહોંચી છે. આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે આ તૃપ્તિ છે, જે મહિલાની સાથે સાથે દિવ્યાંગ પણ છે, છતાં પણ તેણે તમામ કાર્યો કર્યા છે કે જે એક સામાન્ય પુરુષ કે મહિલા કરી શકે છે. તેણે શૈક્ષણિક કારકિર્દી પણ સારી રીતે જીવી છે. સારી રીતે એણે ખેલકૂદ, કલ્ચર એક્ટિવિટી સહિતના પ્રમાણપત્રો પણ મેળવ્યા છે. આ સાથે સાથે તે ઘર કામ પણ સારી રીતે કરે છે, ખેતી કામ પણ સારી રીતે કરે છે. આ સાથે સાથે તે મહિલા હોવા છતાં પોતાના પરિવાર માટે એક આર્થિક મોટો સહકાર પણ સાબિત થઈ રહી છે. તો આ તૃપ્તિ જે છે એવી તમામ મહિલાઓ માટે દ્રષ્ટાંતરૂપ છે કે જે જીવનની નાની મોટી કપરી પરિસ્થિતિઓમાં ખોટા નિર્ણયો લઈ બેસે છે, તે તમામ માટે તૃપ્તિ એક સંદેશ પાઠવે છે. તૌફિક શેખ, Gujarat First, Chhotaudaipur.